સિંગવડ તાલુકાની 16 ગ્રામ પંચાયત અને પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી આજે યોજાઈ હતી. વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયો હતો. 8 વર્ષ પછી યોજાઈ રહેલા મતદાનને લઈ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગ્રામ પંચાયતના મતદારો લંબી કતારોમાં જોવા મળ્યા હતા. દરેક બૂથો ઉપર મતદારોની ભારે ભીડ જોવા મળી હતી. મહિલાઓ મતદારોમાં અનેરો ઉત્સાહ દેખાયો હતો. બૂથો ઉપર જ્યાં દેખો ત્યાં મહિલા મતદારોની લાંબી લાઈન દેખાઈ હતી. યુવાનોમાં પણ ઉત્સાહ જોવાયો હતો. ઉંમરલાયક લોકો પણ લાકડીના ટેકે વોટ નાખવા આવી રહ્યા હતા. સાંજના 5 વાગ્યા સુધીમાં સિંગવડ તાલુકાની 16 ગ્રામ પંચાયતોમાં 70% જેટલું મતદાન નોંધાયું હતું. જ્યારે મછેલાઈ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે 1158ના મતદાન સામે એક બૂથ હોવાથી અને વોટિંગ ધીરે ધીરે થવાના લીધે બપોરના 12 વાગ્યા સુધી 400નું વોટિંગ થયું હતું. જ્યારે આ મતદાન મથક પર મહિલાઓની ખૂબ લાંબી લાઈન હોવાથી અને ગરમીનો પારો વધારે થવાથી ઘણી મહિલા મતદારો વોટિંગ કર્યા વગર પાછા ફર્યા હતા. ત્યાંના ઉમેદવારો તથા લોકો દ્વારા સરકારી તંત્ર સામે આંગળી ઉઠાવી હતી. ત્યારે મતદાન મથકે બેલેટ પેપર પર સિક્કો મારવાનો હોય તે પણ તૂટી જવાના લીધે નવો લાવવાની ફરજ પડી હતી. ત્યારે બીજી બાજુ પંચાયતોમાં શાંતિના માહોલમાં ચૂંટણી યોજાઈ હતી. લીમખેડા ડીવાયએસપી વ્યાસ દ્વારા કટારાની પાલી, મંડેર, પીપળિયા, છાપરવડ વગેરે બૂથોનું નિરીક્ષણ કર્યું હતું. રણધીકપુર પીઆઈ NK Chaudhary દ્વારા પણ કોઈપણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
મારું નામ પરમાર ચીમનભાઈ પરમાર. અમારું જે ગામ વર્ષોથી અતિ સંવેદનશીલમાં મુકાયું હતું, એની જગ્યાએ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે બહુ સારી રીતે મતદાતાઓ મતદાન કરે છે અને આ અતિ સંવેદનશીલમાંથી આ બૂથ નીકળે એવો અમારો બધાનો, ગ્રામજનોનો, બધા ઉમેદવારોનો એવો અભિપ્રાય. બધાની એકતાથી અમે આ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે, એ જ અમારો અભિપ્રાય છે.
મારું નામ પટેલ દલપતભાઈ બાબુભાઈ, ગ્રામ પંચાયત છાપરવડના સરપંચ તરીકે ઉમેદવાર. અત્યાર સુધી અમારે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ ચાલુ છે અને થાય છે. કંઈ કનડગતિ કે કોઈ વાંધા હરકત નથી.